13 જાન્યુઆરીના રોજ જ્યુસ પેકિંગ કંપનીમાં કામ કરતા કર્મચારીઓને પગાર આપવામાં નહોતો આવ્યો તેને લઈ હડતાળ પર ઉતરેલ હતા. તેને લઈ 16-01-2024ના રોજ લેબર કમિશનર સાહેબ શ્રી (વડોદરા) શ્રમ આયુક્ત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. તેને લઈ જ્યુસ પેકિંગ કંપનીમાં માલિક દ્વારા ગત રોજ 19-01-2024ના રોજ કંપનીના મેનેજમેન્ટ દ્વારા 12 મહિના અને 1-1-2024નો અડધા મહિનાનો પગાર આપવામાં આવેલ છે. પગાર જે જૂની સિસ્ટમ મુજબ એટલે કે 12 કલાકના 440 રૂપિયા લેખે આપેલ છે અને હવે કંપનીમાં કામ કરતા કર્મચારીઓની માંગ છે કે અમને સરકારના નિયમ મુજબ મળતા પાત્ર બધા જ લાભ મળે તેવી માંગ કરેલ છે અને સરકારશ્રીના નિયમ મુજબ મિનિમમ વેતન 8 કલાકનો 462 રૂપિયા લેખે પગાર આપવામાં આવે તેમજ પીએફ પણ કાપવામાં આવે તેવી માંગ કરેલ છે તેમજ તમામ કર્મચારીને સપોર્ટ કરવામાં આવેલ. આગેવાનો ભારતીય ટ્રાઈબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ ઘનશ્યામ એમ વસાવા તેમજ શિનોર તાલુકાના સેગવા ગામના સરપંચ શ્રી અલ્પેશ વસાવા તેમજ શિનોર તાલુકાના આદિવાસી સમાજના પ્રમુખ શ્રી લલિત ચંદ્ર ઉર્ફ ટીનાભાઈ તમામ અલગ અલગ સંગઠનના કાર્યકર્તા તથા ઉપસ્થિત રહી તમામ કામદારોને પગાર માટે ન્યાય આપેલ છે. રિપોર્ટર પિન્ટુ વસાવા.
આજ રોજ જશ પેકેજીંગ કંપનીમાં જે કર્મચારીને પગાર નહોતો આપવામાં આવેલ એ તમામ કર્મચારીને આજરોજ પગાર આપી દીધેલ છે. હવે આપણે એમની સાથે વાત કરીશું કે એમને કઈ રીતના પગાર આપ્યો છે અને શું આપ્યું છે. શું કહેશો ભાઈ તમે?
આજે અમને ડિસેમ્બર જાન્યુઆરી 2 મહિનાનો પગાર રોકાઈ રહ્યો હતો, તે આપી દીધેલ છે, પણ તે સરકાર માન્ય રૂલ્સ છે એ પ્રમાણે નથી મળેલો. અમારો 8 કલાકનો 293 રૂપિયા લેખે અમને રેટ આપેલ છે, એ રીતનો પગાર અમને મળેલો છે.
અને એની પહેલાં તમે કઈ રીતના કામ કરતા હતા, કેટલા કલાક કામ કરતા હતા?
અમે એ કંપનીમાં 12 કલાક કામ કરતા હતા, જેન્ટ્સ લેડીઝ બંને.
બરાબર. હવે આપણે લેડીઝ સાથે વાત કરીશું. તમને પગાર કઈ રીતના આપ્યો અત્યારે?
અમને 40 41 441.
441 લેખે. કેટલા કલાકનો?
12 કલાક.
12 કલાક તમે નોકરી કરતા, એનો પગાર તમને બધાને મળી ગયેલ છે?
હા, મળે.
બધાને મળી ગયેલ છે ને? અને હવે તમારી બીજી શું માંગ છે?
અમારી એ માંગ છે કે અમને જે સરકાર મુદ્દે આલે છે એ પ્રમાણે અમારે જોઈએ છે હવે.
ઓકે.
અને અડધા અડધા માણસોના બાકી છે તે જોઈએ પૈસા.
કયા મહિનાના તમને બાકી છે પૈસા હજુ તમારા?
11મા મહિનાના.
બરાબર. અને કંપની દ્વારા તમને શું જણાવેલ છે?
અમને એવું કીધું છે કે તમને જે પૈસા મળ્યા છે તે લઈ લો.
બરાબર.
એવું કીધું.
જે જનસન પેકેજિંગ જે કંપની હતી અને ત્યાંના જે લેબરો, જે કર્મચારીઓ જે હડતાલ પર ઉતરેલ હતા, તે લોકોના જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાનો પગાર મળી ચૂકેલ છે, પણ હાલ હજુ 11 મહિનાનો પગાર બાકી છે. અને જે સરકારી ધારા ધોરણ મુજબ જે પગાર મળવો જોઈએ એ રીતના 8 કલાકના 462 રૂપિયા રોજ જે ચાલે છે સરકાર નિયમ પ્રમાણે, તે નથી મળ્યા. અને આ લોકોને 12 કલાક કામ કરાવે છે અને 440 રૂપિયા રોજ આપવામાં આવે છે. ESI, PF, bonus કોઈ જાતની સુવિધા મળેલ નથી. જેથી આવનારા સમયમાં અમે જે સરકાર દ્વારા જે માંગણી કરેલ છે કે જે 462 રૂપિયા રોજ છે 8 કલાકનું, તે આપવામાં આવે અને તમામ કર્મચારીઓને ન્યાય મળે એવી આપ સરકારશ્રીને વિનંતી કરી છે.
તમે કઈ જગ્યા પર માંગણી કરેલ છે?
લેબર કમિશનરની ઓફિસમાં માંગણી કરેલ છે અને ટૂંક સમયમાં એનું પણ નિરાકરણ આવી જશે. અને જે બાકી પડતો પગાર છે, જે સરકાર દ્વારા જે 2023ની અંદર જે લાગુ કરવામાં આવેલો છે એ પગાર વધારાનો, એ પણ સરકાર દ્વારા આપવામાં આવે એવી અમારી આપણી સાહેબને નમ્ર વિનંતી છે.
આપ કોણ છો? તમારું જરા નામ જણાવી દો.
ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ.